હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. વૈશાખ મહિનામાં ચોમાસું ચાલુ થઈ ગયું છે. સંપૂર્ણપણે ચોમાસાની ઋતુ હોય એ પ્રમાણે વાતાવરણ પલટો ખાઈ ગયું છે. એવું જ લાગે કે આ વૈશાખ મહિનાનો ઉનાળો નહીં, પણ આ જેઠ મહિનાનું ચોમાસું બેસી ગયું છે. જોરદારની ગરમી પણ થાય છે, જમીનની અંદરથી પણ વરાળ છૂટે છે, બહાર સુરત દાદાનો તડકો છે અને કાંઈ ઘટે નહીં એટલી બધી ગરમી થાય છે. અને એમાંય અમારું ગાયોનું કામ, પશુપાલનનું કામ, ઓહો, કાંઈ ન ઘટે, ફૂલે ફૂલ ગરમી. અને એમાંય સાંજે આપણે લાઈવમાં હતા તો ભાઈ મને કે, બેન તમારો વજન વધી ગયો લાગે છે, આમાં શું વજન વધી જાય? અને હું તો કહું છું, આટલું બધું કામ કરવા છતાંય જો વજન વધતો હોય ને તો સારું ગણાય. માણસો ઘણા માણસ એમ કે બાપા એમ ઘીમાં બોળી રાખવી છે ને તોય અમારી બાઈ હારી નથી થતી. પણ હારી ક્યાંથી થાય? જેટલું ઘી ખાય એટલા ઘુમડિયા લઈ લેતી હોય. એટલે મારા બાપ ઘુમડિયા ઓછા લ્યો. અમે તો એટલું બધું કામ કરવી છે ને તોય તમારી જીવન એમ થાય છે કે વજન વધી ગયો છે. એટલે ખોટી બળતરા ન કરાય, ખાઈ પીને કામ કરાય અને આનંદ કરાય, બસ મોજમાં રહેવાય મારી જેમ. અને હવે આ જેઠ મહિનો હજી પૂરો થશે અને અષાઢ મહિનો બેસશે ને તરત જ નાની દીકરીઓથી માંડી અને અષાઢથી શ્રાવણ પૂરો થાય ને ભાદરવામાં કાંઈક ચોથ આવે છે, ન્યા લગી વ્રત ચાલુ રહેશે દીકરીઓના. હવે 4 વર્ષની દીકરી સમજણી થઈ હોય ને ત્યાંથી એની મમ્મી એમ કે કે જુવારા ને જઈ ઓલા ગોરમાનું વ્રત, હું ગોર્યું જ કે ને, હા, જુવારા ને ગોર્યું ને આ બધા વ્રત રહેવાનું ચાલુ કરી દે. તે પછી જયા પાર્વતીના રે, પછી આખો શ્રાવણ મહિનો રે, શ્રાવણિયા સોમવાર રે. શું કરવા? મને મારા પપ્પા કહેતા હતા, બટા આ બધા હું લેવા વ્રત રહે છે ખબર છે? મેં કીધું શું લેવા? જ્યારે હું નાની હતી ને જ્યારે મેં જીદ કરી હતી જયા પાર્વતીનું વ્રત કરવા હાટું, કારણ કે આડોશી પાડોશીની બધી દીકરીઓ વ્રત કરે, શંકર ભગવાનના મંદિરે જાય, પૂજા કરે, હાથમાં મસ્તીની થાળીઓ શણગારી હોય અને એ મંદિરે જાય ને તો મને શોખ થતો હતો. તે મારા પપ્પાને મેં કીધું મારે વ્રત રહેવા છે. મારા પપ્પાએ મને કે બટા આ બધા હું લેવા વ્રત રહે તને ખબર છે? મેં કીધું ના. તે કે એમને સારું હાહરિયું મળે ને એટલે, હાહરિયામાં સુખ શાંતિ મળે ને એટલે. તે મને કે તને બટા સુખ શાંતિ જ મળવાની છે, તારે વ્રત રહેવાની કાંઈ જરૂર નથી. અને ખરેખર મારા પપ્પાના આશીર્વાદથી, મારા મમ્મી પપ્પાના આશીર્વાદથી સાસરિયામાં સુખ શાંતિ જ છે. અને હું તો કહું છું કે સાસરિયામાં સુખી થવું હોય ને તો વ્રત રહેવાની જરૂર નથી. એક સમજણથી રહ્યો ને તોય સાસરિયામાં સુખી જ થઈશું.
જયા પાર્વતી રહેવાથી કોઈ સુખી નથી થતું, કારણ કે મારે એવું કેવું ન જોઈએ, પણ મેં ઘણી એવી દુઃખી બહેનોને, મહિલાઓને જોયા છે કે જે નાનપણથી માંડી અને સાસરિયામાં ગયા પછી પણ એણે વ્રત કર્યા હોય. એવી દીકરીઓને મેં, એવી મહિલાઓને જોયા છે કે તોય સુખનો શેડો ન હોય, સુખનો નથી કહેતા હંખનો હડકો નથી, એની ગણે એને દુઃખ જ દુઃખ હોય. એટલે મારા બાપ, હાહરિયામાં સુખી રહેવું હોય ને તો વ્રત ઉપવાસ રહેવાની કાંઈ જરૂર નથી. મારા પપ્પાએ અમને જે પ્રમાણે કીધું ને એ પ્રમાણે કે આપણે સાસરિયામાં સમજીને રહેવીને તો સુખી થાવી, વ્રત રહેવાથી કાંઈ આપણે સુખી ન થાવી હો. <laughs> અત્યારે આ કૈલાસબેનને 25 ગાયું છે, થોડી ઘણી ખેતીવાડી છે, ઘરકામ હોય, મહેમાન હેમાન આવે ત્યાં હાજરી દેવાની, પછી કંકોત્રી આવી હોય ત્યાં જાનમાં જવાનું, લગ્નમાં જવાનું, સામાજિક કામ કાર્ય જે કાંઈ હોય કામકાજ એમાં હાજરી પૂરવાની, સારું મોડું કાંઈક દાદા દાદી કોઈક ભગવાનના ધામ વયા ગયા હોય તો એમના દાડામાં જવાનું, આવું બધું કૈલાસબેન પતિદેવની હારે રહી અને કરી રહ્યા છે. તો બેનું દીકરીઓને વ્રત રહેવાનું ન શીખવાડો. આ મમ્મી પપ્પા રહ્યા ને એ જ કાંઈક તો દીકરીઓને હેરાન કરે છે, ભૂખ્યા રાખવીને. દીકરીઓને વ્રત કરવાની કાંઈ જરૂર નથી. સારી સમજણ આપશો ને તો એ દીકરીઓ સાસરે જઈને સુખી જ થશે. અને મારી જેમ આટલું બધું કામ કરશે ને તો એ વજન વધશે જ, તે ઘટશે નહીં. સારું હાલો તે, જય શ્રી કૃષ્ણ. થોડીક સમજણની વાત હારે થોડીક કોમેડી હસી ખુશી કરી લીધી. તો આવજો બધા, બાય, જય શ્રી કૃષ્ણ. અને કોમેન્ટ ચોક્કસ કરજો વિડીયો ગમતા હોય તો. ઓકે બાય, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.